ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સિહોરના ખાંભામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સિહોર તાલુકાના ખાંભા ગામની પ્રાથમિક શાળામાં રાજ્ય યુવક બોર્ડના આયોજનથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ નાનુભાઈ ડાખરા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ, યુવક બોર્ડ જિલ્લા સંયોજક અભય ચાવડા, તાલુકા સંયોજક માયાભાઈ આહિર, હનુભાઈ પરમાર, વનરાજસિંહ તથા ઋત્વિજ પંડિત જોડાયા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકગણ દ્વારા વૃક્ષારોપણની વ્યવસ્થા કરી બાળકોને પણ વૃક્ષો વાવવા તથા ઉછેરવા શીખ આપી હતી.
કાર્યક્રમ જ્યારે હોય ત્યારે કર્યો, આ ફરતા ફરતા નથી કેટલા ઝાડવા છે. આ કાંકા પછી આ ધ્યાન દેખાય ઝાડવા. ઓલા લીમડાની વૃક્ષો પણ ના છે.
થોડીક કાળજી આપણે બધા લઈએ ને એટલે આમ હાવ પાછું જંગલની જેમ ઓલા આમ નાખી દઈને વયા જાય ને એવું અહીંયા તો
ફેક હોય ને, નહીં નહીં, એવું નહીં. માથા ઢકા પર આ બુરું હવે ભાઈ. આ ખાડો જ હતો.
અહીંયા પરસોત્તમભાઈના સહયોગથી આપણે તળાવ બનાવ્યું છે 80 90 10માં. પછી આમાંથી 50 કલાક આપણે
બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણના કાર્યક્રમો થઈ રહ્યા છે. બધાને ખબર છે કે અત્યારે ખૂબ ગરમી પડી રહી છે, એના કારણે વૃક્ષોની ખૂબ તાતી જરૂરિયાત હોય તો બોર્ડ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે દરેક મંડળોમાં, દરેક તાલુકાઓમાં, નગરમાં 200 200 વૃક્ષો વાવવા અને એનું જતન કરવું. આ અંતર્ગત આજરોજ સિહોર તાલુકાના ખાંભા ગામે સ્કૂલમાં અમે અત્યારે લગભગ 50 જેવા વૃક્ષો વાવ્યા છે અને હજી પણ તાલુકામાં અમે 200 જેટલા વૃક્ષો વાવી રહ્યા છીએ. આ જ રીતે સમગ્ર ભાવનગર જિલ્લામાં 16 જગ્યાએ વૃક્ષારોપણના કાર્યક્રમો થઈ રહ્યા છે અને વૃક્ષોની માવજત થાય એ માટે સ્કૂલો, સામાજિક સંસ્થાઓ અને ઘણા બધા લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. આની અમને ખુશી છે અને પણ આગળ પણ આવા કાર્યક્રમો અમે કરતા રહીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
રાજ્યના યુવક બોર્ડ દ્વારા ખૂબ બધા સામાજિક કાર્યક્રમો પણ થાય છે. એના ભાગરૂપે સામાજિક અને ખૂબ જરૂરી એવો પર્યાવરણ માટે જરૂરી એવો વૃક્ષારોપણનો કાર્યક્રમ આખા ગુજરાતમાં આજે ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા હાથ ધરાયો છે. એ અંતર્ગત આજે શિહોરના ખાંભા ગામે પણ યુવક બોર્ડ દ્વારા આ વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરાયો છે. વૃક્ષારોપણ એ આજના દિવસની ખૂબ જ મોટી આવશ્યકતા છે, ત્યારે આ યુવક બોર્ડના સંયોજકશ્રીઓ અને યુવક બોર્ડની સાથે લઈને કાર્યકર્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં, ઘનિષ્ઠ પ્રમાણમાં વૃક્ષારોપણનું કામ કરવાના છે. અમે એને શુભેચ્છા આપીએ છીએ અને અમે અહીંયા આવીને આ વૃક્ષો રોપીને બાકીના લોકોને પણ પ્રેરણા મળે એના માટે બધા મોટા આગેવાનો પણ અહીંયા આવ્યા છે અને વૃક્ષારોપણનું કામ અહીંયા કર્યું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.